રાજ્યમાં પ્રવર્તમાન ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ બચાવ અને રાહત રેસ્ક્યુ કામગીરી કરી રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય વિભાગ દ્વારા સરકારી ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં આવેલ વિનયન અને વાણિજ્ય કોલેજમાં પણ એનડીઆરએફ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને ફ્લડ રેસ્ક્યુ કામગીરી તેમજ બચાવ અને રાહત કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. તાલાલાની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના એકસો ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને પૂર જેવી આફત આવી પડે ત્યારે કેવા પગલાં ભરવા જોઈએ, કુદરતી આફતોમાં એનડીઆરએફ કઈ રીતે બચાવ કામગીરી કરે છે, પૂરગ્રસ્ત સ્થિતિમાં દોરડાનો ઉપયોગ કઈ રીતે કરવો જેવી વિગતોની વિસ્તૃત સમજ આપી હતી. તો એનડીઆરએફની બચાવ કામગીરીના વિવિધ સાધનો જેવા કે લાઈફ જેકેટ, બોયા, ઓક્સિજન સિલિન્ડર વગેરેની ઝીણવટપૂર્વક માહિતી આપી હતી. ત્યારે આ ટ્રેનિંગ અને પ્રદર્શન માટે આચાર્ય ડેનિસ એ સમગ્ર એનડીઆરએફની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ આ ટ્રેનિંગમાં સહાયતા બદલ ગીર સોમનાથ વહીવટી તંત્રને તાલાલા મેંગો રિસોર્ટનો પણ આભાર માન્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.